Hello friends, welcome back to my channel. સરગવાનું એકદમ નવી રીતે શાક બનાવીશું. તો સરગવો કટ કરી લીધો છે, બટેટાની છાલ નથી કાઢવાની, બટેટાની છાલ સાથે જ આપણે શાક બનાવીશું. વટાણા લીલા લીધા છે, તો મેં અહીંયા ફ્રોઝન વટાણા લીધા છે અને એક ટમેટું મીડિયમ સાઇઝનું કટ કરી લીધું છે. તો હવે આપણે કુકરમાં શાક બનાવવાનું છે, એટલે આપણે કુકરમાં એક ચમચાથી થોડું વધારે તેલ ઉમેરીશું, તેલને ગરમ થવા દઈશું. આ રીતે શાક બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અહીંયા તેલ ગરમ થઈ જાય એટલે રાઈ ઉમેરીશું, રાઈ પાકી જાય એટલે જીરું, હિંગ, હળદર અને જે બટેટા આપણે કટ કરીને ઉમેર્યા છે એ બટેટાને પહેલાં આપણે ઉમેરી દઈશું. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન ટાઈમસર મળી રહે. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટા અહીંયા આ રીતે કટ કરી લીધા છે. બટેટા ઉમેરી દઈશું. બટેટાને તેલમાં સારી રીતે મિક્સ કરી થોડીવાર બટેટાને તેલમાં જ પકાવીશું. તેલમાં પકાવવાથી બટેટાનો જે ટેસ્ટ છે શાકમાં એ ખૂબ જ સરસ એવો આવે છે. થોડીવાર તેલમાં પકાવ્યા પછી હવે આપણે અહીંયા વટાણા અને સરગવો જે કટ કરીને રાખ્યો છે બંને સાથે ઉમેરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી એને પણ થોડીવાર તેલમાં રહેવા દઈશું. તો અહીંયા આપણે સરગવો અને વટાણા ઉમેરી દીધા છે. તમારું કોઈ પણ રેસિપીઝ માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. એ રેસિપી બનાવી અને તમારી સાથે જરૂરથી શેર કરીશ અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. આવી જ રીતે નવી નવી રેસિપી તમારી સાથે શેર કરતી રહીશ. તો અહીંયા બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તેલમાં થોડી વાર આપણે પકાવવાનું છે, પછી આપણે એની અંદર મસાલા બધા ઉમેરીશું. તો થોડીવાર તેલમાં પકાવ્યા પછી હવે આપણે અહીંયા ઉમેરીશું લસણની પેસ્ટ. તો અહીંયા મેં લસણને અધકચરા વાટી લીધા છે, તો લસણ આપણે ઉમેરી દઈશું. એનાથી શાકનો જે ટેસ્ટ છે ખૂબ જ સરસ આવે છે. એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરી દીધું છે. ઉપરથી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. કિચન કિંગ મસાલો, લાલ મરચાંનો પાવડર, ધાણા જીરું પાવડર, આટલા મસાલા આપણે ઉપયોગ કર્યો છે. તો અહીંયા બધા મસાલા ઉમેર્યા પછી સારી રીતે મસાલાને મિક્સ કરી દઈશું, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જશે. તો અહીંયા આપણે ત્રણ મસાલાનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા બધી વસ્તુ ઉમેરી દીધી છે, સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે શાક બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને સરગવો હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો તમે આ રીતે અલગ અલગ રેસીપી ટ્રાય કરી શકો છો. હવે આપણે અહીંયા શાકને પકાવવા માટે પાણી ઉમેરીશું. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યા પછી એકવાર આ રીતે મિક્સ કરી દઈશું. પછી કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું. ત્રણથી ચાર સીટીની અંદર પરફેક્ટ એવું શાક બનીને તૈયાર થઈ જશે અને આ શાક ખૂબ જ મીઠું લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસિપીઝ કેવી લાગે છે. તો ત્રણથી ચાર સીટી થઈ ગઈ છે, સરસ એવું શાક તૈયાર થઈ ગયું છે. ગેસ ચાલુ કરી દઈશું, થોડી વાર ઉકળવા દેશું એટલે ગ્રેવી પણ થોડી ઘટ થઈ જશે. લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી અને એક પ્લેટની અંદર સર્વ કરી લઈશું.
તો સરગવા બટેટા અને વટાણાનું આ શાકની રેસીપી તમને કેવી લાગી? જો વિડીયો ગમ્યો હોય, રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો, વિડીયોને લાઇક કરજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય હજુ સુધી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.